ચૂલા ઉપર તપેલીમાં, તપેલીમાં પાણી, સા પી ગયા છોકરાને થઈ જાય એમાં ઘાણી. મારે શું કરવું હવે? ઘડીક નીંદવા માંડું, કોક આવે ને તો દૂધ લેવા મોકલું. આ તો સાનો કેપ વહી ગયો.
લે, આ જીગરા કાકા નીંદે શું નીંદતા લાગે. લાજ જાઉં. હું જીગરા કાકા કરો છો?
એટલે આ જો ને, આ નીંદવાનું ચાલુ કર્યું છે. સારું કર્યું બેટા તું આવ્યો, મારા તો આજ તો ઘાણીનો પાર ન રહ્યો. સા છોકરા પી ગયા ને સા વિના નો રહ્યો.
શું થયું?
એમાં અંદર જોયું કે તપેલીમાં પાણી હતું, સા છોકરા પી ગયા, થઈ જાય ઘાણે. હવે તારે સા દૂધ લેવા જવું પડશે ગામ.
હા થા, હાલો હું લઈ આવું દૂધ.
જો ઓલા પણ બાઈક પીડ્યું, તું હે ને દૂધ લઈને ઘાયા ઘા આય.
હા.
આજ તો સમજો ને શક્કર આવે અને ટાંગા તૂટે આજ તો.
હા હા. હા હા, મોટરસાયકલ લે લેતો. ચાલો, કેમ નથી થઈ ગયા? પોઈન્ટ જ બેન લાગે.
એનો દૂધ લેવા ગયો, મારે જ્યાંનો હજુ દેખાતો નથી. દેખાય કે ન દેખાય, કળકાય તો છે. હમણે આવશે. સા વિનયની ઘાણે થઈ જાય બીજી. શું કરવું? લે હું ડોકાવતો.
આવી.
એટલે હાલ ને, હાલ હાલ હાલ, અહીંયા હું માવો ખાવા ઉભો રહી ગયો? ઉતાવળો હાલ, ઉતાવળો હાલ. એટલે હાલ લે ઉતાવળો ભૂંડા, કિલો કિલો ખીચડા ખાવા જાય ને ટાંગા ધીમા ધીમા હાકે. આ મફત તું ખાવા આવે, તને ખાવા પીવા દઉં તો એક આ બધું ભૂંડા તેમ નહીં કરે.
આવી ગયો, આવી ગયો.
2 કલાક થઈ ભૂંડા.
એ પછી વાટમાં થોડો ઊભો રહી ગયો.
આ ઓલા ને દૂધ દઈ દે, ઓલા પણ જો ઓલો ભૂરિયો ઓલા પણ બેઠો બેઠો તે પેલી ઉઠ કે દઈ દે, ચા બનાવે, દૂધ દે ઓલા ને ગાયે કા ચા મૂકે. કેમ વહી ગયો છે.
હા, જો. ક્યાં જોઈ લ્યા? આ બનાવી ને એટલે રવા દે, રવા દે. માર્યો માર્યો. એટલે જીગરા કાકા માર્યો ને.
લ્યો, એ, રવા દે, રવા દે.
એટલે ઓલા પણ બધું
લ્યા, રવા દે ને તું. પણ ઢોળી લે.
એટલે રવા દે, મારું ભાઈ.
લ્યા, મારી મારી. લ્યા, તું તો ભૂંડા.
આ બધું ઉઈ જાય, આ બધું બોલો ને બોલો બધું આમ જો.
એટલે આમ હોય ભૂંડા.
બહુ માર્યો.
એટલે ઓલવી નાખ્યું, લ્યા, રવા દે. એ તો સુલોય ઓલવી નાખ્યું ભૂંડા.
આ બધું રમાડ ભમાડ કરી લે.
વાગ્યું વાગ્યું.
એ ઉપર ને તને કઈ 10,000 ન કહેવાનું હોય.
એટલે જાવ હોટેલે જ મારે છે, વયો જાવ મારે.
કરતું ને કોઈ.
આ હોતું કર્યું ને મારે હે ઉપર.
મારું બેટું હોટેલ આવી ગઈ, આપણે તપેલી આયા આડે ભાગી.
શું ભૂંડા?
એટલે એ તો ભાગી ગયો.
ભાગી ગયો ને.
ગયો ગયો.
તા હવે ચા નો કેપ ગયો છે ને ભારે કરી ત્યાં ભૂંડા. ઓલા બિહાર કેર નો ગામમાં ઠેક દૂધ લેવા ગયો, દૂધ લઈને આવ્યો અને ત્યાં ભૂંડા એને મારીને તગડ મૂક્યો. અહીંયા ઘા કરી તને એને એમ કે જીતી લી છે.
બધું તને
દૂધ વેરી નાખ્યું?
હા.
ના ના, વેરાણું નહીં હોય, એ કોથળે મેસે, કાળે કોથળે.
ના ના, કાંઈ નહીં.
એ બધું કાળે કોથળે તપેલીમાં જ પડે, નહીં વેરાણી એમ.
તો બનાવે.
બનાવશે ને તું બનાવી નાખ ઓલા. હવે તો તે મારીને તગડ મૂક્યો ભૂંડા.
હું આવું બનાવવાનો નહીં.
તારા પૂરીએ ધંધા આવા ને આવા હોય મુંડા.
હું હવે નહીં બનાવું.
તેમાં એક દૂધ વેરી નાખ્યું, ઓલા તપેલી પાડી દીધી, એમાં શું થઈ ગયું?
હા હા, હું બનાવવાનો જ નહીં.
તારા ધંધા જ આવા હોય હો.
હવે હું હાવ નહીં બનાવું.
મારો દીકરો રીહી ગયો, હવે કોણ મારા ચા બનાવે છે? એ, ચા બનાવે.
એ હું નહીં બનાવું.
હું આમ ધંધિયા કરે બુડા.
હા હા, હું બનાવવાનો જ નહીં.
ચા કોણ બનાવશે તારા ટુ?
મારે પીવો જ નહીં મારે.
ઓલાને મારીને કાઢી મૂક્યો ત્યાં. પીવો જ નહીં. મને કેમ ગયો ઈ ઓલાનો મારું 50 રૂપિયા પેટ્રોલ બાળાને ગામમાં કાઢ્યો.
મારે બનાવવાનું નહીં. એ ઓલો કઈ એ જો બનાવે.
કોણ?
એ આમ હાલ્યો આવે.
એ લુકેશ, રામ રામ.
રામ રામ.
શું કરે?
કાંઈ ના, તમારું.
બસ મજા.
હા.
એક આ વતું કરવાનું હતું.
હું
મારો દીકરો ભૂરી રિહાણો છે ને ચા કોઈ બનાવતો નથી.
હાલો, હું બનાવી નાખું.
તો ચા જરીક બનાવી દે ને.
હા, હાલો.
દૂધ ને બધું પીડ્યું આ જરીક મને ને.
આ સુલામાં તો પાણી ને બાણી બધું.
નો હોય.
હા.
એટલે કલ્પન ધંધા લાવા હોય, ઘા કરીને બધું ઢોળે નાખ્યું. હે, એટલે બધું બાલદી ઓલું કે નાખ્યું.
બધું કાંઈ નહીં એમાં વચ્ચે.
દૂધ બસ, એટલે દૂધ તો છે ને એ તો જો. હા, બનાવી નાખ બધા દૂધ. આમ જા અસલ રેડીએ જેવો બનાવજે.
હા.
આમ જો, આમ જામો, આમ હવારનું માથું ચડ્યું છે ને, કમ્પ્લીટ થઈ જવું પડે.
આમાં તો પાણી છે. પાણી છે.
પાણી હે.
હા.
એને હું દાંડિયા કર્યા?
એટલે હું નહીં
50 રૂપિયા દીધા હતા દૂધ લેવાનું, મોટરસાયકલ દીધું હતું, એને શું કર્યું છે એનું?
એ હા.
ન હોય, આમ જોવા દે.
પાણી.
એટલે આ ને તમારું આમાં પાણી છે, તો દૂધ ક્યાં મૂક્યું છે?
હા, શું કરવાનું?
ઓલા કલ્પન જાલીએ જ ખરો તું, ઓલો ભાગી ગયો એને.
પછી તો એને ઘરે આવી ગયો.
ઘરે નો ગયો હોય, આ એટલામાં જ હોય, મને ખબર હોય એની.
જોવા ગયો છે.
આ કિલો કિલો ખીચડી ખાઈને આ જાતો જ નથી.
ક્યાંય દેખાતો ને.
એટલે આ કિલો કિલો ખીચડી ખાઈને આટલા આટલામાં રહે છે, ક્યાંય જાતો જ નથી. મુંડા તું જો, આમાં ક્યાંક જ હંતાણેલો હશે. હમણાં ખાવાનો ટાઈમ થાય છે ને એટલે આવશે પાછો.
તો એને ઘરે ભાગી ગયો.
એટલે આને કાવો તો બનાય, ક્યાં બીયો છે એ થોડા કાવો તો પા માય ગયું, દૂધ વેરાઈ ગયું હોય તો પાણે તો પાણે. આમ જો સાર્યો ને જીક નાખજે, નકર આ હે ને ઠેઠ હાપર દેખાય છે. ના દાદો નો નાખતો. અને મોરસ જાજી નાખજે અને સા થોડો નાખવાનો. હું મોરસ જાજી નાખવાની અને સા જરીક જ દે, હે વાટલીઓ એક જ નાખજે, નકર પીવા એવો નહીં થાય.
હા. હા.
એટલે લાઈન હવે કાવો થઈ ગયો છે. તારે એક સળિયાળાનો સા પડે, કાવામાં બહુ વાર લાગી, કાવો પાકતા વાર ન લાગે. દે દે દે,
બધી નાખી.
બસ બસ બસ, ઓલા દે,
બસ.
પી જઈએ બધો હો.
એક નંબર બનાવે. હા,
એટલે આ પણ આ તો કારીગર હારો. હું નાખ્યું તું લ્યા?
હે, એમાં જોઈ લો ને.
મોન શાહ નો કારીગર.
થતો ને.
હું એટલે આ બંધાણે માણાને એવું ઠરવાનું ન જોવાનું હોય. હવે રાગે આવ્યું બાકી હો.
હું ગોડે દે હું.
હા હો. હાલે હવે આ ઠામડા ધોતો હવે.
એ ધડતલું કા.
ત્યાં જ બધા લુખામાં બધું કામ કટવે.
એટલે ભાઈ નવરો હતો.
આ જીગરા કાકા કામ સીંગે.
હા, જોઈને ક્યાં ના ઠામડા?
હા.
મૂક મૂક, આપણે બે હવે ઘરે બે. તું હે ને એક કા તારું કામમાં કાંઈ ઘટતું નથી.
કા જીગરા કાકા, આપણું કામ કમ્પ્લીટ ને?
તમ તાર આમ નામ તમ તાર ચા પાણી પીતા પીવા તારે અહીંયા આવતું રહેવાનું ને મોજ મજા કરવાની. પણ ઓલા કલ્પને ગોતવા જવાનું છે. એ મજાનો 50 રૂપિયા દીધા અને દૂધ લેવા મોકલ્યો ને દૂધ નો લાવ્યો ને પાણી લાવ્યો મારો દીકરો. અને આમ ઓલો તપેલીમાં ઘા કરીને તપેલી હેઠે પાડે અને ભાગી ગયો છે. ઓલો ભૂરિયો વાંહે ખેડીમાં બે જણ ભૂરિયા જા ભૂરિયા.
હું જવાનો નથી, મારે ગોતવો નહીં.
કા તું તો મોટા ભારે નહીં વાળો અમે.
મારે નથી ગોતવો, મારે નકામું બાજરું છે, મારે નકામું બાજરું છે જઈને ગોતવા જવું.
એક તપેલી ઢોળાઈમાં શું થઈ ગયું ને? તો હાલ આપણે બે નુખાન બે આપણે બે જઈ હાલ.
હા, હાલો.
એટલે જીગરા કામ મારે થોડું કામ આવી ગયું, હું જાઉં ગામમાં.
કા વળે શું એટલું બધું કાં હોય?
કામ આવી ગયું, જરા ફોન આવી ગયો, જવું જ છે.
હા તે જાતો હોય ને આવજે ગાયે કા પાછો કામ છે. જો આ તેલી નીંદવાની ઘડે.
કલાક બરોબર આવું
હા જો એક કેરો બે વાવો એટલે એક કેરો નીંદાવો પડે. હું જો તમને ખાવા દઉં, પીવા દઉં, ચા પાણી પાવ, ખર્ચો કરું.
હમણાં.
આ 100 વીઘાનો હું માલિક છું, તો તમારે મારું આ બધું કરવું પડે.
અરે
નકરો હું ચા પાયા રાખું તો મારે શું મળે આમાં?
હા, એ હાથું, પણ હમણાં આવીને એક કરો નહીં તો અત્યારે મારે જાવ.
જાજુ નહીં હું કેતો, ખાય એટલું કામ કરો એટલે આપણે સમજો જામો જામો.
હમણાં ગામમાં આવીને એક કરો નહીં જાય.
હા બા, એક કેરો રોજ તમારે એવી નીંદવાની.
હા, તમે બે ઓલા ગોતા જાઓ તો હું ગામમાં જતો હોઉં.
હાલો હું એ કલ્પના ગોતતા આવી અને તું ક્યાં ગામમાંથી આવીને રે.
હા હા હા, દૂધની થેલી લેતો હોય હવે.
હા તો તું દૂધની ઠેલી લેતો આય. હાલ હું નુખો બે જ આવી છે કલ્પન ગોતીએ.
હા, ઓલા ગોતીને રાખો.
એ હા તો તું આમ જા, હાલે મેં આમ જાતા આવી.
એ હારું હાલો.
ઓલા કલ્પન મેં ગોતીને રાખ્યું ને કે તો જલ્દી જલ્દી વી આવજો.
એ હા.
હાલ લુકેશ, આપણે બે ગોતતા દેવી કલ્પને.
હા.
મારા ક્યાંનો 50 રૂપિયા લઈ ગયો હે ને. આ તો સા પીધે વિનાનો
બેન કોઈ આવતું નહીં. હા, બહુ ભૂખ લાગી છે, તડકા ને મરી જઈશ હું.
મજાનો આ જડે ને એટલે માર્યા મારીને પાડી દેવાનો. લે આ ખીસડ ખાયા, ખીસડ ખાયા ક્યાં ગયો?
આયો આયો.
હાલ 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 ભૂંડા, તારું કામ છે ભૂંડા.
હા, આયો જીગરા કાકા, આયો આયો. ક્યાં ખીચડે છે?
હાલ ખીસડે ઓલા પણ ભૂંડા તારા હાટુ મૂકી છે રે.
હાલો હાલો, બહુ ભૂખ લાગી છે. હાલો હાલો, ખીચડે બહુ ભૂખ લાગી.
ઓલા 50 રૂપિયાનું શું કર્યું?
50 રૂપિયા મેં માવા ખાઈ.
હું તારી દીધા ચાલ ચાલ.
અલ્યા ભાગો. બાજરા જીગરા કાકા, હા ના કરું પછી આવું.
લે મજાનો એ થાકી રહ્યો. દમ ચડાઈ દીધો ભૂંડા.
થાકી ગયા.
એ અમે કાલ તો આવવાનો છે ને દીકરા મારો. હાલ આપણે ઘરે વહી જઈએ.